પાંચ જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. વૃક્ષ વિના જીવન શક્ય નથી. દિવસે ને દિવસે વૃક્ષોનો નાશ થઈ રહ્યો છે અને જો વૃક્ષ જો આમ ને આમ કપાતા રહેશે તો ગરમીનું પ્રમાણ વધશે, વરસાદ પણ જરૂરિયાત મુજબ નહીં મળે. તો નવા વૃક્ષો વાવી પર્યાવરણમાં સુધારો થાય માટે નવા વૃક્ષારોપણ થવું જરૂરી બન્યું છે. તો આજના દિવસે ભાભર નગરપાલિકા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકારના નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત સ્વચ્છતા પખવાડિયા નિમિત્તે પ્રાદેશિક કમિશનર ગાંધીનગરની સૂચના મુજબ તથા નગરપાલિકાના પ્રમુખ તથા ચીફ ઓફિસરના માર્ગદર્શન હેઠળ તારીખ ત્રણ છ બે હજાર ચોવીસના રોજ ભાભર બસ સ્ટેન્ડ તથા રેલવે સ્ટેન્ડની સફાઈ કામગીરી કરવામાં આવી તથા તારીખ ચાર છ બે હજાર ચોવીસના રોજ ભાભર શહેરના જાહેર વિસ્તારોની સફાઈ કામગીરી કરવામાં આવી. તેમજ તારીખ પાંચ છ બે હજાર ચોવીસના રોજ વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે નગરપાલિકા બગીચામાં તથા સુતારડી તળાવ બગીચામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વૃક્ષારોપણ બલુભા રાઠોડ, ભાભર પાલિકા કારોબારી અધ્યક્ષ કનૈયાલાલ ઠક્કર, ચીફ ઓફિસર પાયલબેન દેસાઈ અને કર્મચારીઓના હસ્તે કરવામાં આવ્યું. અહેવાલ યોગેશ જોશી, ભાભર, એજીપી ન્યૂઝ ઇન્ડિયા.
ગુજરાત સરકારના નિર્મળ ગુજરાત કાર્યક્રમ અંતર્ગત નગરપાલિકા દ્વારા આજ રોજ વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવેલ. આમ આ કાર્યક્રમ અંતર્ગત નગરની તમામ જનતાને અપીલ કરું છું કે આપ પણ વૃક્ષારોપણ કરો અને સરકારના સહભાગી બનો એવી અપીલ કરું છું.
બસ.